જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે ખેતરમાં આવી ગયા હતા. જો આ કપાસ, કપાસમાં આવી ગયા સાર લેવા. તો મિત્રો, જો કપાસમાં હવે રૂ આવી ગયું છે. હા, પણ હજુ વેણ્યું નથી, પણ આજે થોડું મુહૂર્ત કરવું છે, માતાજીના દીવા ભરવા માટે લઈ જવું છે. તો જુઓ, કેમ કે નોરતો ચાલુ છે હાલમાં. આજે આઠમ થઈ છે, એટલે કે આઠમું નોરતું. તો આજે ભગવાન માતાજીને દીવા ભરવા માટે થોડું રૂ વેણી લઈએ. તો જુઓ, આમ તો આવી ગયું છે વેણાવા હવે, પણ હજુ વેણવાનું ચાલુ નથી કર્યું, કે થોડા દિવસ પછી હજુ વેણીએ. જો આવી ગયું છે. જુઓ તો મિત્રો, ભગવાન માતાજીને પહેલાં તો દીવા ભરવા માટે થોડું વેણી લઈએ. જો રૂ પણ સારું છે. જુઓ, વેણ તે પહેલાં આવી જાય છે તરત. આ ડોકાન તો ઘણખરું આવી ગયું છે. અમુક ડોકા ખાખરે જાય એટલા માટે ઘણું રૂ આવી ગયું છે. જો મિત્રો, એક કેરીને પોચ પગ ભાગ પડે. જો તો જો મિત્રો, આવાસી કપાસ લીલાસમ છે.
તો મિત્રો, કપાસ પણ સારા છે જુઓ. અને ગઈકાલે વરસાદ થોડો આવ્યો તો સોટા કોઈ ઘણો એકદમ નહોતો આવ્યો, અને આજે વાદળ ને એવું બધું આવ્યું છે. જુઓ, હવામાન બહુ ઠંડુ લાગે છે, ચમ કે આગાશી સંભળાય છે એટલે વરસાદ લગભગ આવશે. ગઈકાલે સોટા આવ્યા હતા અને આજે પણ થોડું આવે એવું લાગે છે, પણ રોજ વેણ્યું નથી, વધારે આવે ને તાર કીધું વેણીએ. તો મિત્રો જુઓ, રૂ ભગવાન માતાજીને દીવા ભરવા માટે વેણી લીધું છે. અને મિત્રો, કપાસ તો આવા છે, કપા હારા છે, ચારે બાજુ આવા છે કપા. તો મિત્રો, ચલો વિડીયો આટલે હવે પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી.